સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો Unjhaના પૂર્વ ધારાસભ્ય અને ભાજપમાં સામેલ થયેલા Asha Patel વિધાનસભાની પેટા ચૂંટણી લડી શકે છે. Unjhaના કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ આ બેઠક ઉપર પેટા ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે સૂત્રોના મતે ભાજપમાંથી આ બેઠક ઉપર Asha Patelનું નામ આગળ છે. આ ઉપરાંત Unjhaની સાથોસાથ તલાલાની પણ પેટા ચૂંટણી યોજાઈ શકે છે, કારણ કે કોંગ્રેસના ભગવાનભાઈ બારડને સજા થતા વિધાનસભા અધ્યક્ષે મંગળવારે જ તેમને ધારાસભ્ય પદેથી સસ્પેન્ડ કર્યા છે, જેથી આ બેઠક ઉપર પેટા ચૂંટણી લોકસભાની ચૂંટણીની સાથે જ થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ અંગે વધુ વિગતે વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા મલ્હાર. મલ્હાર, જેવી રીતે માહિતી સામે આવી રહી છે કે Asha Patel પણ ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી શકે છે અને તેની સાથોસાથ જે ધારાસભ્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ભગવાન બરાડ, તેમની સીટ ઉપરથી પણ લોકસભાની ચૂંટણી વખતે જ ચૂંટણીનું આયોજન કરવામાં આવનાર છે તેવી માહિતી સામે આવી રહી છે. શું સમગ્ર વિગતો?
જી ભક્તિ, નજર કરવા જઈએ તો સૂત્રો દ્વારા જે માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે કે તાજેતરમાં જ જે રીતે કોંગ્રેસમાંથી છેડો ફાડીને આશા ડોક્ટર Asha Patel ભાજપમાં જોડાયા હતા. જો કે Asha Patel એવો દાવો કર્યો હતો કે કોંગ્રેસ પક્ષમાં તેમની કોઈ વાત સાંભળતું નથી અને તેઓમાં પક્ષ અને તેઓ પ્રજાના કામ કરવા માંગે છે, પરંતુ જે કોંગ્રેસ પક્ષ તેમને સાથ સહકાર નથી આપતી, જેના કારણે પ્રજાના કામો નથી થતા, જેના કારણે તેઓએ ભાજપ સાથે જોડાવાનું નક્કી કર્યું હતું અને તેઓ ભાજપનો ખેસ પણ ધારણ કર્યો હતો. પરંતુ અત્યારે સૂત્રો દ્વારા માહિતી સામે આવી રહી છે કે આગામી લોકસભા ચૂંટણી જયારે યોજાવાની છે ત્યારે Unjhaની જે છે વિધાનસભા બેઠક તેનું પણ ચૂંટણી યોજાશે. એટલે સૂત્રો દ્વારા જે હાલ માહિતી સામે આવી રહી છે કે Asha Patel જે છે હવે ભાજપમાંથી પેટા ચૂંટણી લડશે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જે રીતે નારાયણભાઈ કાકાની જે વાત સામે આવી છે કે નારાયણ કાકા જે રીતે ચૂંટણીનો ટિકિટનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપ પક્ષે સ્પષ્ટ ના પાડી દીધી, કારણ કે નારાયણ કાકા એક સિનિયર નેતા છે અને ઉંમરને ધ્યાનમાં રાખીને હવે તેઓને ટિકિટ પણ ન આપે પાર્ટી, તે દિશાનું આયોજન પણ કરી રહી છે. સીધી રીતે સ્પષ્ટ થઈ રહ્યું છે કે અત્યારે Unjhaની અંદર જો કદાવર નેતા તરીકે સામે આવી રહ્યા હોય તો ડોક્ટર આશાબેન પટેલ છે, જેથી ભાજપ તેઓને પેટા ચૂંટણીમાં રિપ્રેઝેન્ટ કરી શકે તેવી શક્યતાઓ સામે આવી રહી છે. તો બીજી બાજુ જે તાલાળાની સીટની જો વાત કરવામાં આવે તો જે રીતે અધ્યક્ષ આજે તાલાળાના કોંગ્રેસના જે ધારાસભ્ય જે છે ભગાભાઈ બારડ, તેઓનું જે સભ્યપદ રદ કર્યું છે. એટલે સીધી રીતે જોઈએ તો હવે કે આગામી લોકસભાની ચૂંટણી દરમિયાન આ સીટ ઉપર પણ પેટા ચૂંટણી યોજવા માટે ભાજપે કમર કસી દીધી છે. સૌથી મહત્વની જો વાત કરવામાં આવે તો Unjha અને તાલાળા સીટમાં તો ભાજપ માટે સૌથી મહત્વની સીટ હશે તાલાળા, કારણ કે તાલાળા અને જુનાગઢની આજુબાજુનો જે પંથક છે કોંગ્રેસનો ગઢ માનવામાં આવી રહ્યું છે. એટલે કે ભાજપને આ વિધાનસભામાં આ સીટ ઉપરથી એક પણ બેઠક જીત હાંસલ નથી થઈ, જેથી જુનાગઢ અને ગીર સોમનાથના જિલ્લાનો જે ગઢ છે એ તોડવા માટે ભાજપ જે છે કમર કસશે અને તાલાળાની સીટ કોઈ બી કાળે ભાજપ પોતાના ફાળામાં આવે તે પ્રકારના પ્રયાસો હાથ ધરશે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.